એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ તરીકે ગુજરાતમાં પ્રસિદ્ધ પૂર્વ આઈપીએસ ડીજી વણઝારા આજે બનાસકાંઠા જિલ્લાના મહેમાન બન્યા હતા. વણઝારાએ પ્રેસ કોન્ફરન્સ દરમિયાનની વાતચીતમાં જણાવ્યું હતું કે તેઓ રાજકીય કિન્નાખોરીના શિકાર બન્યા હતા. જેલમાંથી જામીન પર છૂટ્યા બાદ તેઓ ગુજરાત પ્રવાસ કરી રહ્યા છે. લોકોમાં તેઓને સારો આવકાર મળી રહ્યો છે. તેઓએ બે હજાર સત્તરની ચૂંટણીમાં ઝંપલાવશે. ગુજરાતમાં પ્રવાસ દરમિયાન તેઓને પ્રજાની અનેક તકલીફોની હકીકતની સમજ આવી છે. આથી રાષ્ટ્રભાવના અંતર્ગત તેઓ જાહેર જીવનમાં આવી ચૂંટણી લડશે. તેઓએ આજે મીડિયાના મિત્રો સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે તેઓ રાજકીય કિન્નાખોરીનો શિકાર બન્યા છે, પરંતુ તેઓની હવે નવી ઇનિંગ ચાલુ થઈ છે. આથી તેઓ હવે જાહેર જીવનમાં આવી ચૂંટણી લડશે અને પ્રજાની મુશ્કેલીઓ દૂર કરવાનો પ્રયત્ન કરશે. હા, હું બે હજાર સત્તરમાં ચૂંટણી લડીશ, જાહેર જનજીવનમાં આવીશ. આ હતા પૂર્વ આઈજી ડીજી વણઝારાના શબ્દો. આઠ વર્ષ જેલમાં અને એક વર્ષ મુંબઈ રહ્યા બાદ ગુજરાતમાં પ્રવેશી લગભગ ગુજરાતનો પ્રવાસ કરી અને લોકોની સમસ્યાનો ઉકેલ લાવવા આગામી બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી લડવાનું એલાન કર્યું. જો કે પોતાની કઈ રણનીતિ છે અને કયા પક્ષમાંથી ચૂંટણી લડશે એ તો સમય જ બતાવશે.
લોકોમાં રાષ્ટ્રવાદી પરિબળો જે છે એ મજબૂત થાય એ પ્રકારના પ્રયત્નો કરું છું અને ભવિષ્યમાં આ જાહેર જીવનમાંથી જો રાજકારણની અંદર આવવાની જો પરિસ્થિતિ ઊભી થશે તો લોકોના જે પણ પ્રાણ પ્રશ્નો મને જે દેખાય છે અને દેખાશે એ પ્રશ્નો લઈ અને હું જાહેર જીવનની અંદર ઝંપલાવીશ.
પાલનપુરમાં આવેલા વણઝારાએ ચૂંટણી લડવાનો ઈરાદો સ્પષ્ટ કર્યો છે. ભાજપ અથવા કોંગ્રેસ અથવા અન્ય પક્ષ સાથે ચૂંટણી જોડાણમાં પત્તા ખોલવાની વાત છે. ત્યારે આજે વણઝારાના શક્તિ પ્રદર્શનમાં પાલનપુરમાં અમુક પાટીદાર અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો જોડાયા હતા. હવે જોવું રહ્યું કે વણઝારાની રાજકીય કારકિર્દી કયો રંગ પકડે છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે ભીખાલાલ પ્રજાપતિનો રિપોર્ટ, પાલનપુર.